ઢોસા ફ્રાય છે. હમણાં પહેલા ચા પી લઈ અને પછી ખાઈ લઈ. કે ચા બનાવો, કે દૂધ લઈ આવી. પછી ગઈ તો પોતે જ. એટલે ખાવાનું વધી ગયું છે, પેલા ચા પી લઉં. કરવાની હશે ને મિક્સ? હે?
બીજી નથી ને.
હા, એટલે ને બીજી નથી, બાકી મિક્સ કરી નાખશે. બધાનો ભાઈ અલગ અલગ કન્ટેન્ટ હોય એટલે બધા ઉતારતા હોય ભાઈ. નમસ્કાર, જય બાલાજી, welcome to my new look. તો અત્યારે રાતના 8 વાગવા આવ્યા છે અને આ બાજુ જો જમવાની તૈયારી થઈ છે. અત્યારે તો હજી ચા પીવે. જો આને ચા બનાવ્યો હતો, મને કહે કે ચા બનાવો, કે દૂધ લઈ આવી. પછી ગઈ તો પોતે જ. એટલે જો અહીંયા ચા બનાવ્યો. આ રહ્યો તો આ કપ કોનો?
એનો કઈ
હા, તો ભાઈ આ ચા પી લઈ. આજે આ આવડિયા વેફર હે અત્યારે તો હે, હમણાં પછી મિક્સ કરી નાખશે. કા કરવાની હશે ને મિક્સ? હે?
બીજી નથી ને.
હા, એટલે ને બીજી નથી, બાકી મિક્સ કરી નાખશે. હા, હું ચેવડો?
આ ચેવડો નથી, આ ઢોસા ફ્રાય પડ્યું છે.
ઢોસા?
ઢોસો પૂજા ત્યાંથી આવ્યો ને ઇડલી ઢોસા ને બપોર આવ્યું હતું તો કે ફ્રાય માસી, ફ્રાય ઢોસો કરવાનો છે, કરી નાખજો.
હા.
બપોર અમે તો ખાઈ લીધો, તમે ગરમ કરી દીધું, ખાવું હોય તો.
ઓકે ભાઈ, ઢોસા ફ્રાય છે. હમણાં પેલા ચા પી લઈ અને પછી ખાઈ લઈ. પછી પેલા અહીંયા લાઈટ
પડ્યું છે, ખાધું કે નહીં?
શું?
તારું દૂધ પાક રાખ્યો પછી ખવાઈ જાય પછી કે ક્યાં હે કઈ તો કઈ દી દૂધ પાક પડ્યો હતો.
ક્યાં છે તે? ઓકે, આ રહ્યો ખમણ ને ખમણ તો હે.
ખમણ ની ગઈ છે એટલે તારું કઈ ખાવું.
ઓકે, દૂધ પાક છે. ખાવાનું વધી ગયું હે. પેલા ચા પી લઉં, પછી ઢોસો ખાઈ લઉં અને પછી ખમણ છે અને પછી દૂધ પાક પી લઉં.
પછી ઢોસો ફ્રાય છે.
હા, ઢોસા ફ્રાય છે. સાંજે લાગે છે મારું કાંઈ બનાવવું નહીં જોઈએ તમારે.
બનાવવું નહીં જ જોઈએ બે નંબર.
એટલે જ ને હું શું બનાવવાના અત્યારે?
અત્યારે ખીચડી ને મેથી ભાજી કરવી.
ખીચડી ને મેથીની ભાજી. હા તો હાલો, મારું કાંઈ ન કરતા બીજું હું, બરોબર?
બટેટાનું શાક, બટેટાનું શાકની ખાઈડી ભર્યું.
હા, એટલે જ ને. હાલો, મારું થઈ ગયું જમવાનું. અત્યારે પેલા ચા પી લો, ચા ઠરી જાય. જો આ બાજુ જો અત્યારે જો આ ભાજીની વાત કરી રહ્યા, ભાજી નાખી દીધી છે કરવા અને રોટલી કરે આવડી બિચારી એકલી એકલી કરે છે. અને ઓલા જો આરામથી ફોન જોવે છે. ફોન ચાલુ કરી દીધો. એ ધીમું રાખો. હવે પૂરું. હવે કેટલા વાગ્યા જો? 8:30 થયા ને 9 વાગ્યા લાગ્યા મને.
સોફા ઉપર કપ ઢોરા.
ઓકે, આ ચા પીતો તને બેઠો બેઠો કપ આઈને પડ્યો રહ્યો. અને અત્યારે હવે ચા તો પીવાઈ ગયો, બીજું કઈ બપોરી હવે શું છે એવડું ખાઈ લેજો. અહીંયા ખમણ પડ્યું છે ને, આવડું આ ખમણ આ રહ્યું, આઈ છે અને આ કોરું છે ને વઘારેલું પડ્યું છે. આમાં શું છે? ઓકે, આ જો જાંબુ પડ્યા છે, જાંબુ એમનો પડ્યા છે. પછી આ બાજુ જો આવડું આ કાજુ બદામ ને એવું છે. અહીંયા કાજુ બદામ ક્યાંથી આવ્યા તે? કાજુ બદામ ને એવું એ રીએ તે પ્રસાદી.
કેવા પ્રસાદીમાં ભગવાનને ધરવાના છે એટલે ઓમાંથી કાલ લઈ એમાં થોડાક ઉપરના જ છે ખાલી, આખો ડબ્બો નથી. જોઈ લે.
હાલો, તો એ ખજૂર પાકની કેદી બનાવવાનું?
બસ તું જે દી મને 500 રૂપિયા દે ને એટલે પર બારો લઈ આવું.
હા, તો હાલ લ્યો.
લાય.
લઈ લ્યો.
લાય, પગાર આવ્યો? આવ્યો, લાય.
આવી જાય કાંઈ થોડો કાંઈ પગાર. અને આવી જાય હવે અત્યારે.
500 દે ને એટલે આ કાલ લઈ આવું.
અત્યારે ઓલા શું કે ભારતના જાણીતા એક્ટર ધર્મેન્દ્રજી હતા, એનું અત્યારે મૃત્યુ થઈ ગયું તો ભાઈ.
બધાય ખબર હોય. એ જાણે એમ એને કોઈ ખબર જ નહીં. આખું ગામ ઓલું જોતું હોય બધાને.
નો જ ખબર.
કે કોઈ રાજકોટમાં રહેતું જ નહીં હોય એના સિવાય.
કેવું થાય તને જ્યાં તારો પોપટ થાય એમ કે બધાને એમ જ થતું.
તો ભાઈ એને ઓમ શાંતિ આ તો બોલે રાખે ભાઈ, ગમે એ એને નક્કી ન હોય.
અમે ઓમ શાંતિ કહી દીધું કઈ.
એટલે કહી દીધું તો હું કહું ને ત્યાં મંડાઈ પડે ગમે એ.
ગમે તો અમે નહીં.
અને અહીંયા જો અત્યારે અને બિચારીને તે ખાધું કઈ? હે બિચારી, ખાધું હોય? હે, નાસ્તો વાસ્તો કર્યો તો કે ભૂખી હો? હે?
કરી લીધો.
કરવો હે તો હાલે ભાજી ખાઈ જા.
ખા તું પડ્યો પડ્યો.
તું ખા, તું નવરી હો.
તુંય નવરો છો, કાંઈ કામ નથી.
એટલે હું કહેતા તમે હમણાં?
હું કાંઈ બોલી નથી.
અમારા કહેતા ખરી કંઈક અમિતાભ બચ્ચનનું.
શું કે? અમિતાભ બચ્ચન નહીં, ધર્મેન્દ્ર પૂછ્યું.
હમણાં અમિતાભ બચ્ચનનું કઈ કહેતા હતા.
બેયની જોડી છે એટલે ગમે તે નામ લેવાય છે એવું થોડું. પહેલેથી બે એમાં જ હોય.
એ વાત તો હવે અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્રજી પહેલેથી બેની જોડી હતી, આમ જય વીરુની જોડી કે ને એવી રીતના હતું.
એવી રીતે નહીં, એવી જય વિજુની જોડી.
હે?
જય વિજયની જોડી.
બીજું.
બીજું.
વિજય વીરુ, વીરુ, જય વીરુ.
ચાલો અડદિયા બનાવીએ.
કરો ને ભાઈ, કરો તે દી હાચા.
ગોપાલ પેપર.
એ હવે જોતા તો હવે રોજ જોતા જોઈ હો કાંઈક ને કાંઈક.
તો તુંય કીધા રાખે, જેથી પૈસા મને હાથમાં દે ને તેથી કહેવાય. પૈસા દે એટલે લઈ આવું પરબારું બધું.
આ તો
મેં તને કીધું છે આમ પૈસા દે એટલે આમ કરિયાણાની દુકાન ઉપર કટલેરી. બોલાઈ ગયું.
કટલેરીની દુકાને.
અરે રિયાનો બર્થડે છે આજે, મને કીધું તો નહીં તમને વિશ કરી દે.
હે, બેનપણીનો બર્થડે છે તારો? હે બટુસ, તાર બેનપણીનો બર્થડે? એમ બેનપણીનો બર્થડે છે આજે, તો હાલો પાર્ટી દે.
હા તો એની આગળ મારે શું છે?
અરે તારે જ દઈ દેવાય ને અમને, પછી ભલે ને તું એન પાર લઈ લેજે.
હમ.
હે ઓ કા માસણી માસણી જોય અહીંયા કરતી.
તો તું દે પેલા હાલ. હા.
હા, આમ જો પાછું ચાલુ કરી દીધું, આમ ફૂલે ફૂલ અવાજ રાખી જેમ હું રાખો એમ કહું છું.
આ લોબરાજમાં બિચાર ઓલાને તો ભિખારી જ બનવાનું. આમ જો આ રોજ હમણાં જોઉં છું ભિખારીમાં જ હોય જો આમ જો આને.
ન્યા નક્કી ના કાંઈક ને કાંઈક જોયા જ રાખતા હોય જાવડા.
આવડો રહ્યો ને આ રહ્યો ને એ ભિખારી જેવો બિચારો.
તે ભાઈ તો એના જે ઉતારતા હોય એવી રીતના ઉતારતા હોય તો એ તો તો ભાઈ જેવો જેનો કન્ટેન્ટ હોય, બધાનો કન્ટેન્ટ હોય અલગ અલગ.
આપણે ઉતારે.
હા. બધાનો ભાઈ અલગ અલગ કન્ટેન્ટ હોય એટલે બધા ઉતારતા હોય ભાઈ. ના કંઈક કહે છે ઊંચું નીચું, હું કેસ?
કાંઈ નહીં.
હું ઊંચું રાખે?
કહેવાય ગયું.
કહેવાય ગયું ને તેથી હું તો બોલે રાખશે, એને ટેવ જ છે. કાંઈક ને કાંઈક હું આમ ઉતારતો ને કાંઈક ને કાંઈક પાછળથી બોલે જ રાખે. જો આ ઘરે ટીવી છે ને, ટીવીમાં કોઈ દી શું કહેવાય, એની જે ઓલી ચેનલ હોય ને સેટઅપ બોક્સની, એ ચેનલ તો કોઈ દી ચાલુ કરતા સેટઅપ બોક્સ જો અહીંયા ચાલુ કરવા પણ ન હોય, ગમે ત્યાં જઈને બંધ જ હોય. આમાં યુટ્યુબમાં જ ચાલુ હોય, બીજું કાંઈ એમાં હોય જ નહીં. કારણ કે એ શું કે યુટ્યુબમાં જ ઓમાં જે જોવું હોય એ જોતા હોય, ઓમાં શું જે આવતું હોય એ જોવું પડે. એટલે પછી આમાં યુટ્યુબમાં જ મોટા ભાગે જ જો આ વ્લોગ હોય અને કાં ભાઈ આનો વિડીયો હોય. આનો વિડીયો તમને આવડા એપિસોડ મૂકે ને ખજૂરભાઈના, એવો આમ ફૂલે ફૂલ કોમેડી મજા આવે ને જોવાની. 10 જ મિનિટ ના હોય પણ 10 મિનિટ ખાયો ઘા નીકળી જાય, મજા આવે. બે દી એકાદો મૂકતા હોય, મજા આવે ખરેખર જોવાની જો. અને ઓલી જો ન્યા ઊભી ઊભી છીકું ખાઈ.
તોય આ તૈણે મારા બેટા એના પગ દાબા જ રાખ્યા, દાબા જ રાખ્યા ગાંડીના.
જમવાનું રેડી છે. આ બાજુ જો આવડા વઘારેલા ઢોકળા અને આ કોરા છે. આમાં જો હમણાં વઘારી નાખી ડાયરેક્ટ. આવડું આ પાણી છે ને ડાયરેક્ટ આમ માથે નાખી દેવાનું, એટલે આ ઢોકળા વઘારાઈ ગયા વગર ગેસે. ડાયરેક્ટ પાણી નાખી દો એટલે વઘારીને તૈયાર. વઘાર નાખો.
ખાવું એને તો ખાજો.
એ રાખો, હમણાં ખાઈ જાવ.
ઠીક હાલો.
પાણી નાખ દે એટલે વઘારાઈ ગયા. હાલો તો આ વઘારાઈ ગયા. જો હું વાર લાગી. જમવામાં અત્યારે બધી છૂટી છૂટી વસ્તુ હોય. જો આ દૂધપાક છે, પછી આ ઢોસો ફ્રાય છે, આ જાંબુ છે અને ખમણ છે. ને આ બાજુ જો આને આ ભાજી ને એવું ખાય છે ખાલી. બધું અલગ અલગ વસ્તુ ખાય. રાતના 10 વાગવા આવ્યા છે અને ભાઈ કાલે તો હવે બ્લોગનો એન્ડ કરતા ભૂલાઈ ગયો તો હાઈ પછી એડિટ કરવા બેઠો ને ત્યારે ખબર પડી કે એન્ડ કરતા ભૂલાઈ ગયો. તો ભાઈ આજે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.